India, India, India.
ભાઈ ભાઈ,
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી.
India, India. એટલો આનંદ છે કે એની કોઈ સીમા જ નથી.
ઈ અમારી ગુજરાતીની તાકાત હો ભાઈ. India, India, India.
આમ જોવો તમે, ફટાકડા ફટાકડા ને જમાવટ કરે છે. ભારતની મોજ હોય રાજકોટમાં. જોવો ખાલી માહોલ દિવાળી જેવો કરી નાખ્યો છે મારો ભાઈ. તમે કેવા ફટાકડા ફૂટે, મોજ આવે છે ભાઈ. India, India. આમ જોવો તમે, લોકોનો ઉત્સાહ ખાલી કેવો છે. હું કે ભાઈબંધ?
હું કે ભાઈબંધ, મોજે જ હોય ને આજે તો.
મોજ ને આજે જલસા કેવા પડી ગયા ઈ કયો.
અરે યાર, જલસા હો જલસા. પેલા રોહિત શર્માના ચોકા છક્કા ને હવે આ ફટાકડાની મોજ.
બાપુની મોજ હો, બાપુની,
ભાઈ ભાઈ,
બાપુની મોજ હો.
બાપુની મોજ.
ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ. તમે તો india ટીમ નું ટી શર્ટ વી શર્ટ પહેરીને આવ્યા છો.
19 તારીખ નો બદલો લેવાઈ ગયો છે, પાછી 29 તારીખ જેવી ફીલ આવે છે. બહુ મજા આવે છે, બહુ એકદમ મજા આવી ગઈ.
ભાઈ ભાઈ, મજા આવી ગઈ ને? વાહ, કેમ છો, કેમ છો કાકા?
અરે જબરજસ્ત, જબરજસ્ત.
કેવી મજા આવી ગઈ આજે?
હું તો 50 વર્ષથી ઇન્ડિયાનો ફેન છું, ક્રિકેટનો શોખીન છું, હું પણ રમ્યો છું ઘણો.
વાહ વાહ વાહ.
આજે જેટલો આનંદ છે, આજ કા india હે યાર, इसको कोई हरा नहीं सकता, कोई भी क्षेत्र में नहीं हराएगा.
હા, યસ. india તો india છે ને કાકા, india india છે ભાઈ.
india ही india છે.
ભાઈ પડી ગઈ.
જમાવટ.
કેવો મેચ આખો ઓલ ઓવર કેવો લાગ્યો?
અરે એમાં કઈ કેવું જ ન પડે.
કોહલીની વિકેટ ગઈ ત્યારે આમ થોડું ઘણું
થોડુંક થઈ ગયું હતું, પણ પાછળ બેઠા હતા ને હવા સર જાડેજા.
અત્યારે માહોલ એવો થઈ ગયો છે કે દિવાળીનો માહોલ કયો કે હોળીનો માહોલ કયો, બધો માહોલ અહીંયા જોવા મળે છે. એટલો આનંદ છે કે એની કોઈ સીમા જ નથી.
દિવાળી કરતા છોકરાને જુસ્સો વધતો હતો કે ભારત, ભારત, ભારત સિવાય કોઈ નહીં, એના જેવી મજા ક્યાંય નથી. ભારત નંબર 1 હતું, છે અને રહેશે.
મજા આવી ગઈ. રોહિત શર્મા આપણા કેપ્ટને બહુ જમાવટ પાડી પારી રમી, જમાવટ મોજ પડી ગઈ ભાઈ.
જમાવટ પાડી દીધી ને? ભાઈ ભાઈ,
આપણા હાર્દિકભાઈ મોજ પાડી દીધી.
વાહ વાહ વાહ.
ખબર જ હતી કે india જ જીતશે, india જ જીતશે. ગમે એમ કરો તમે.
ભાઈ ભાઈ વાહ, કેમ છો ભઈલા?
મજા મજા, બહુ જ મજા આવી, બહુ જ મજા આવી.
કેવી મજા આવે છે આજે?
બાપુએ વિનિંગ શોટ માર્યો, બહુ જ મજા આવી.
અરે ભૂકે ભૂકે બાકાજી કી બોલાઈ દીધી, બહુ મજા આવી ગઈ.
એમાં બીજી વાત ન હોય. આમ ખાલી તમે માહોલ જો, આ રાજકોટનું કોટેચા ચોક છે. શું કે છો?
બસ ખૂબ જ મજા આવી ગઈ છે.
એમ ને કયો પ્લેયર વધારે આમ મજા આવી ગઈ?
રોહિત શર્મા ઓલવેઝ.
રોહિત શર્મા ઓલવેઝ. ભાઈ ભાઈ,
અરે મોજના મોરા છૂટી ગયા ભાઈ, વાહ મોજ વાહ, our rajkot.
ભાઈ, Kotecha ચોક છે કે ક્રિકેટનું સ્ટેડિયમ ખબર નથી પડતી, પણ મોજ આવે છે. આમ જો તમે, બધા રમે છે ને આનંદ આવે છે, એની મજા છે.
કેમ છો કાકા?
બસ મજામાં.
આજે કેવી મજા આવી ગઈ?
અરે જોરદાર, કઈ ઘટે નહીં આજે.
રેડી રેડી ફૂલ, એમ કાંઈ ઘટે નહીં.
એમ ને?
મોરે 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 દાબી દ્યો.
મોજ આવી ગઈ ને?
india વાલે.
આનંદમાં જોઈને.
ઓ આનંદમાં, આનંદમાં.
કઈ જેવી તેવી વાત, ચેમ્પિયન્સ ટ્રોફી કે જેવી તેવી વાત છે. અરે રોકોની જોડી એટલે એક નંબર.
વાહ ભાઈ વાહ, રોકો રોકો, બધા ફૂલ ઉત્સાહમાં. હાલો મારી હારે, હજી તો આગળ જવાનું છે. આ રેસકોર્સની રિંગ છે, કોણ કે કેટલું માણા છે જો તમે. અને આ તો છે ને આ લોકોનો પડકારો સાંભળ્યો તો ઓલા લોકો એમને હાર સ્વીકારી લે ભાઈ.
જીતે તો જાઓ.
ઈ અમારી ગુજરાતીની તાકાત હો ભાઈ. મોજે મોજ, મોજે મોજ. rajkot અને ગુજરાત નો એક જ નારો, હા મોજ.
વિનિંગ શોટ મારી, ચોકો મારીને ઇન્ડિયાને ચેમ્પિયન કર્યો. ભારત માતા કી.
કેવીક મજા આવી ગઈ?
બહુ મજા આવી.
જમાવટ પડી ગઈ.
india won! Yes! Bharat માતા કી જય! We won!
We won! Yes, India win!
અરે જોરદાર મજા આવી ગઈ ભાઈ. જોરદાર, અમેઝિંગ. રોકો રોક. પાછળ હજી જો આ રેસકોર્સની રિંગ છે કે હું છે, મજા જ આવે છે જો.
india છે, બધી ટીમ નો બાપ છે, બાપ ને કોઈને કહેવાની જરૂર નથી ભાઈ. india, india.
મજા આવી. હવે ગુજરાતી જીતે જ છે.
અને આમ જોવો તમે, બધા બહેનો આવી ગયા છે. કેવી મજા આવી ગઈ તમને?
બહુ મજા આવી ગઈ.
જમાવટ ને જોરદાર.
જોરદાર.
ચકલા કોઈ દી વાત ન બને.
એક નંબર, એક નંબર.
પરફોર્મન્સ વધારે સૌથી ગમ્યું?
વરુણ ચક્રવર્તી.
ભાઈ ભાઈ, જોરદાર મજા આવી ગઈ ને? ભૂકા કાઢી નાખ્યા.
india, india.
Final જીતા પાકિસ્તાન સામે અને ન્યુઝીલેન્ડ સામે.
ભાઈ,
india, india.
ચૂકે ઈ ચેતક નહીં ને ચૂકે ઈ રાણો નહીં. ભારત માતા કી.
આ રાણો રાણાની રીતે જોયો ભાઈ.
રાણો રાણાની રીતે ભાઈ ભાઈ.
2023 પછી 2024 ને 25 કમબેક.
ભાઈ ભાઈ.
મેં આખો મેચ જોયો ને આપણા જીતી ગયા. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.